નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Kutch ના ભુજમાં BSF ના સ્થાપના દિવસની ઉજવણીમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ઉપસ્થિત રહ્યા. BSF ના સ્થાપનાને સાહીઠ વર્ષ પૂર્ણ થતા ડાયમંડ જ્યુબિલી સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં BSF ના જવાનોએ પરેડ અને વિવિધ ટેબ્લો રજૂ કર્યા. શસ્ત્ર પ્રદર્શન થકી BSF એ પોતાની તાકાતનો પરિચય કરાયો. BSF માં ઉત્કૃષ્ટ કામગીરી બદલ જવાનોનું સન્માન પણ કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રીની મુલાકાતને લઈને જિલ્લામાં નો ડ્રોન ઝોન જાહેર કરવામાં આવ્યો હતો.